તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો બીજા બ્લોગમાં કચ્છની મુલાકાત છે. જો કે પહેલા વ્લોગમાં કરી જ લીધી છે, છતાં પણ એમાં સમય ઘટ્યો એટલે આ બીજો વ્લોગ ચાલુ કર્યો છે અને એક નવા વ્લોગમાં. અને અહીંયા આવી ગયા છે બાપ દાદાના ઘરે અને અમે તૈયાર થઈને બેસી ગયા છે. થોડુંક આમ ફર્નિચર કરવાનું થોડુંક બાકી છે, પણ ખાલી કપડાં ચેન્જ કરી લીધા છે. આજ તો બ્લેક કાગડો થઈને જવાનું છે. તો આ છે અમારા દાદીમાં. દાદીમાં જેટલી ઉંમર નથી પણ આમ એક કહેવાની છે ને એક આમ અલગથી મજા છે. જો કે બાપ દાદા કહીએ છીએ એટલે દાદીમાં જ કહેવાના હોય. અને આ છે અમારા બેનબા. બેનબા, તમારું નામ?
નમસ્તે, મારું નામ બંસી.
બંસીબેન છે. તો એને થોડો ઘણો પરિચય કરીએ, વાતચીત કરીએ કે કઈ રીતનું છે. તો તમે શું કરો છો અહીંયા?
હું અત્યારે હાલ મારે એક 3 વર્ષનો બાબો છે ને ઘર સંભાળું છું.
ઘર સંભાળો છો?
હા, ને લગ્નને 6 વર્ષ થયા છે.
6 વર્ષ લગ્નને થઈ ગયા છે.
હા,
તો અમને આનંદ થયો તમને મળીને. તમારે એવું છે.
અમને પણ આનંદ થયો તમને મળીને. તમે ક્યાંથી આવો?
હું ભાવનગરથી આવું છું દીદી.
બરાબર.
હા, તમારું કચ્છ એમ કહેવાય ને કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
કેવું લાગ્યું તમને અમારું કચ્છ?
લગભગ આ બે બીજો વ્લોગ છે એની અંદર લગભગ 7 થી 8 વાર હું બોલીશ અને એ વાત સાચી છે, કેમ કે અહીંના માન સન્માન અમને એવા મળ્યા ને કે અમારું કાઠિયાવાડ અમને ભૂલવાડી દે છે.
તો અમે રાહ જોશું હવે તમારી ફરી આવવાની અમારા કચ્છમાં.
ચોક્કસથી હવે ફરી વાર આવશું.
એવું.
બાપ દાદા, તમારે કઈ કેવું?
ના, મારે તમારે કાંઈ નથી કહેવાનું.
કાક તો કહો, અમને આશીર્વાદ આપતા બે શબ્દ કયો.
ના, આજે કાંઈ નથી કહેવું તમને. એમ
તમે એવું કીધું તો ઘરે જઈને હું કહીશ કાંઈક, તમે કઈ કીધું નહીં, એમ ન હાલે.
એમ
દાદીમાં બીતા છે.
તમને આજ સવારથી મેં વાડી બોલાવ્યા. હવે તમને વાડી આખા દિવસ દરમિયાન આનંદ આવ્યો કે નહીં એ કહો.
વાડીએ તો આમ એટલો આનંદ આવ્યો ને કે વાત કરો, માં એવું લાગ્યું કે લગભગ હજી અઠવાડિયું રોકાઈ જાય, પણ જો કે તમને બધાને ખબર જ છે આપણે નોકરી કરીએ છીએ એટલે અઠવાડિયું રોકાવાનો ટાઈમ નથી, પણ શક્ય હોય તો એવી ટ્રાય કરશું કે વેકેશનની અંદર પણ અમે એક ટ્રીપ ગોઠવીએ અને કદાચ અમે ન ગોઠવીએ તો તમારી આગળથી અમે એવી આશા રાખીએ કે ફૂલ ફેમિલી સાથે તમે અમારા મલકમાં પધારો, અમને પણ એવો લાભ આપો કે તમને તમારી મહેમાન ગતિ અમે પણ થોડીક આગતા વાગતા કરવી, જેથી કરીને અમને પણ આમ આનંદ થાય કે ના ના એ આવે છે એટલે આપણે પણ કચ્છમાં જવું જોઈએ એ રીતે.
ના ના, 100% તમારી વાતને અમે માન આપશું અને ફેમિલી શીખી આવશું.
ચોક્કસથી. તો હવે જાજો સમય નહીં લેતા, પ્રોગ્રામમાં જવાનું થોડુંક લેટ થાય છે એટલે આગળનો પ્રોગ્રામના કટકા પણ આ જ ચેનલમાં તમને જોવા મળશે કે કઈ રીતના પ્રોગ્રામ અમે કરીએ છીએ કચ્છમાં. અને જો કે કચ્છમાં મારો બીજો પ્રોગ્રામ છે અને બીજી વાર પણ બાપ દાદાને ત્યાં આવ્યા છીએ અને રોકાવાની તો આમ આનંદની વાત કરવામાં. અને ત્યાં એક ખુશીની ને ખુશીની મારી પલ હતી કે સવારમાં અમે પહોંચી ગયા, પહોંચ્યા એટલે તરત દાડમમાં એ બ્લોગ નહોતો લીધો, કેમ કે ત્યારે મોઢું ધોવાનું બાકી હતું, પહેરવેશ સરખો નહોતો એટલે બ્લોગ નહોતો લીધો. પણ લગભગ એક દાડમ જ બઠ્ઠા જ પડી જાય, એટલે ઘણા બધા દાડમ ખાધા એમ. પછી આંબલી એ પણ બહુ ખાધી છે, હારવાર પણ લીધી છે અને ખાધી પણ છે. દાડમ પણ ઘણા બધા હારે લીધા છે, બંધાવી દીધા છે પોટલા, એમ કોમ ન હાલે. આનંદ થયો અને હવે પ્રોગ્રામમાં જવા માટે લેટ થઈ છે એટલે હવે રજા લઈએ ઘરથી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ટેણી ટેણી શરમાય છે. સારું હાલો બા, રજા લઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હવે તમે હાલે.
તો બધાને ગુડ મોર્નિંગ. કચ્છમાંથી રિટર્ન થતા અમે મોરબી રોડ ઉપર ઊભા છીએ. તરબૂચ ધ્યાનમાં આવ્યા છે, પણ માસે ભાવ બહુ કે છે, પણ તોય કહેવાય ટેટી અને તરબૂચ લીધા છે. તમારે ખાવું હોય તો આવી જાવ. માસી એક હસી ચગલું આપો અમને, કચરો નાખો ને અમારે પછી. તમારે ખાવા તો હાલો.
તમારે ખાવા ચાલો.
તારે ખાવું ને છી નથી દેવાનું, જા
હા. કા ખાવું?
બસ હાલો. થઈ ગયું ને માસી, ભાવ ઓછો ન કર્યો તમે.
તો આપણે નવી ગાડીનું મુહૂર્ત કર્યું છે શીખવામાં. પહેલાં, બીજા, ત્રીજા, ચોથા, પાંચમા ગેર સુધી હાલે છે. ધીમે ધીમે જાય છે, ધીમે ધીમે એટલે લગભગ 70-80ની સ્પીડ હશે, એમાં કાંઈ વાંધો નહીં. પણ ગીત એવું વાગતું હતું, આમાં જ રખાય નહીં, નકર તો કોપીરાઇટ આપી દે યુટ્યુબવાળા તરત. એટલે એવા ઉદાસ ઉદાસ થઈને આપણે જઈએ છીએ, પણ આમ સહી મનમાં બહુ હેપી હેપી, કેમ કે નવી ગાડી આંકવા મળી છે. અને જાય છે બહુ બહારથી ઊભા રોડે. શીખશું હજી તો ફૂલ નથી આવડતી, આવડી જાય ત્યારે બધા આંટો મારીશ. અને આવીને તો ખાઈ લીધું છે અને તોય ભૂખ લાગી તો અમારા બાપ દાદાએ દાડે મોકલાવ્યા કચ્છના. જો અવડા અવડા દાડમ છે, થેલા ભરીને જ્યાં પીડ્યા ઘરે, પણ બે અહીંયા લાવીને બે જમરૂ ખામે પડ્યા દેખાય તો એ અહીંયા અંદર હે મીઠું ને મરચું ને એવું લાવેલું છું. તો બેઠી બેઠી હવે એ ખાવશું. અને અમારા ભદો ક્યાંય રહેતો ને નથી. જો જો બે જા. હવે અમારા હારવાર દાડમ ખાહે, ભલે દાંતે ન આવ્યું હોય તોય. તો ઘણા બધા દાડમ છે ને અમારે ખાવાના છે. તમારે ખાવું હોય તો આવી જાઓ, અને ન ખાવું હોય તો કચ્છમાંથી અમને લઈ દેજો. અને ઓલો વ્લોગ કચ્છનો મૂક્યો, એમાં બધાએ બહુ સારી સરસ કમેન્ટ કરી, એ બદલ આપ સૌનો આભાર. હજી વિલાયત્રી કાયતરા ખાવાનું મન થાય છે, કોની વાડીએ સી ચો એટલે હું પોગી જાઉં. ભાવનગરથી 10-15 કિલોમીટર આઘું હોય એ વાડી સુધી હું પોગી શકીશ. બાકી તમે એમ કોક કચ્છમાં કાયતરા છે ત્યાં હું ન આવું, હું આઘું પડે. હરખું બેસ ઘડીક, ચશ્મા પહેલે.
મીતાબેન નો ખાય ને એટલું ઓછું. જો માથે કેરીયું ટીંગાય, જોઈ જવો લો.
કેરીઓ ખાઈ લીધી.
જો મીતાબેનની વાડીએ પાછા મીતાબેન જ્યાં જાય ને ઘોડિયા ને બધાને ને બધાને ફેરવા કરે.
ફેરવવો પડે, અમારે લાઈટ કર્યો ને ભાણો એટલે.
અને ભદાની માસી, ભદો અને ભદાની માસી બે દાડમ ખાય. જો લો.
જાવ ને, આપણે આખું કરડી જાય. ઉલાળે કેમ જો પણ. ઉઈદા આવો આવો આવો, ઢોળાય નહીં ખા. એવું કેવો ખાઈ જો. ઉઈ ખાવ મેં.
આ અમારે એક કુ છે.